આવો કંઈક મગફળીમાં ફાલ બાલ છે. તો કઈ મહેમાન બહુ માથા ભારે ભાઈ. હાલો, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને રામજી પણ આવે છે. કાંઈ વાંધો નહીં. જો અમે જઈ ત્યારે ગાયની રોટલી ખવડાવવા કા. બોલ, રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
મોબાઈલ ન ચાલે. હાલો ભાઈ, ગાયની રોટલી ખવડાવવા જવાની છે. હાલો, રામજી અંકલ આવી ગયો છે. આપી દે રોટલી. ઓલી કે ફરી જા ને, આ સાઈડ ફરી જા.
રામ રામ, જય માતાજી, કેમ છો?
હાલો મિત્રો, કાંઈક સવાર સવારનો જો આવી રીતનો કાંઈક નજારો છે. જો કે આજ હવામાન પણ એકદમ ખુલ્લું થઈ ગયું છે સવારમાં, તડકા જેવું પણ છે. હવામાન આ તડકાનું છે. જો સરસ મજાનું વાતાવરણ છે. અને જો કે તડકો નીકળ્યો એટલે આ બધું બહાર કંઈક લબાસા નાખી દીધા છે. 2-3 દિવસ વરસાદની એલી હતી ને, 3થી 4 દિવસ વરસાદની જો કે એલી રહી છે. ના કંઈક દવાનું બેરલ ભર્યું છે. આ બાજુ પાણીના બેરલ, દવા પણ જો કે આજ છાંટવાની છે ખડની. હાલો ભાઈ, રામજી મમ્મી બધાના રોટલા જો ઘઉંના કરી નાખ્યા છે. મેં તો જો કે સિરાઈ પણ લીધું છે ઘી અને ગોળ અમારે.
રામ રામ, જય માતાજી બધાને. જો આ રોટલા થઈ ગયા છે, હવે મગનું શાક વઘારવાનું છે. આમાં મગ છે, મગનું શાક વઘારવાનું, મગ બાફવાયરા છે.
શાક વઘારવાનું બાકી રહ્યું ને?
શાક વઘારવાનું બાકી રહ્યું. તમે સિરાઈ લીધું, હું રામજી બે બાકી રહ્યા. મારે ને તારે બેન ખાવાનું, આપણે બે બામ. તાર પપ્પાએ સિરાઈ લીધું અને
જો કે દવા છાંટવાનું કામ છે, દવા છાંટવાનું ચાલુ કરી છે ગ્રામોજન. અને આ કંઈક દવાનું વારું પાણી છે, બધું ભેગું નાખતા જઈ. અને આ બાજુ ખાતર. તો દવા ભેગી આપણે ગ્રામોજન નાખવાની છે. જો કે 90-100નું પ્રમાણ રાખ્યું છે. અને ખડની દવા છે, મને કીધું છાંટવા. હવામાન જો કે સારું છે, વરસાદનું લીલું પણ સારું છે. આપણે જો કે આ દવા નાખી છે કે આ છે ગ્રામોજન, અને આ ભેગી નાખી છે એટલે આ દવા કીધું ભેગી આમ બે ભેગી નાખતા જાય, હથવારો થાય ને, આ દવા એકલી પડે, એટલે એકલી પડે એટલે રિઝલ્ટ એવું મળે નહીં ભેગું, એટલે આપણે આ ભેગી નાખતા જઈએ. અને હવે મણી છાંટવા કીધું લીંબુના ભડદામાં. જો કે બે પપ તો છાંટી વાર્યા છે, 2થી 3 પપ જેવું છાંટી વાર્યું.
હાલો ભાઈ, આ રીતની જો દવા ચાલુ કરી છાંટવાની. અને જો કે પવન થોડોક છે એટલે પ્રેશર પણ ધીમું રાખવું પડે છે. પવનના હિસાબે પ્રેશર પણ ધીમું રાખવાનું અને મગફળી સાઈડમાં છે એના હિસાબે પ્રેશર પણ ધીમું રાખવું જ પડે. આવી રીતનું ભાઈ કામ હાલે છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો વાલા મિત્રો. અને જો કે વરસાદ કાંઈ આજ કંઈક સવારથી વરસાદ પણ બંધ છે, એટલે બહુ વાંધો નથી. વરસાદ આજ સવારનો બંધ છે. પંપ ભરીને પાછા આવતા રહ્યા છે. હવે વાગવા આવી ગયા છે, 12:30 જેવું થઈ ગયું છે કે બપોર ચડવા આવી ગયા છે. અને આવી રીતે ભાઈ કામ ચાલુ છે. જો કે વરસાદની ખરાડ પણ સારી છે. આવી રીતનું કંઈક વાતાવરણ છે બપોરનું. અને આ બાજુ આપણે કપા, આવી રીતનો ભાઈ કપા છે. તમને બતાવું ફાલ કેવો પણ છે. આવી રીતનો કંઈક કપાની અંદર પણ છે આપણે ઝીંડવા. આવી રીતનો છે ભાઈ કપા, સરસ મજાનો. કુણપમાં તો જો કે સારો છે, કાંઈ ઘટે એવું નથી. કુણપ સરસ છે, એક નંબર. હાલો ભાઈ, જો કે આ બાજુ પટ માયા તો આટો મારવા કા રામજી? ક્યાં અને ક્યાં જવું છે?
ઢગલા ચડું. ઢગલા થઈ, ઢગલા બધાય.
હાલો ભાઈ, આમ આટો મારતા તલાવ બાજુ. જો કે નાની એવું તલાવ છે અમારે નજીક જ વાડીની. સામે જે નજારો રહ્યો ત્યાં જવાનું છે રેતીના ઢગલા જોવા. હાલો ભાઈ, આવી ગયા રણમાં. જો કે રેતીના ઢગલા છે કે આ બધા ઘણો ટાઈમથી ના છે. મેં આજે કેટલો ટાઈમ થઈ ગયો બધા આટો મારવા આ બાજુ. આવી રીતના કંઈક છે. ધૂળ જો કે નાખેલી છે કાંકરી એક ટાઈપની. ઓહો ભાઈ, મસ્ત મજાનો ભાઈ નજારો છે ભાઈ. આ બાજુ છે કારખાના આપણે. મસ્ત સરસ મજાની વાડીઓ ભાઈ ભાઈ. અને સામે જો કે ગામ પણ દેખાય છે, જેતપડા ગામ છે. અને આપણે આ બાજુ પણ કારખાના. અને અમારે રામજી જો નીચે છે. મસ્ત મજાનો ભાઈ નજારો છે. હે, બહુ વધારે છે. હાલો ભાઈ, સરસ મજાનો રેતીના ઢગલા ઉપર જો કે છે. આ બધા ગાડીને ડમ્ફર જો કે નાખેલા છે. મહેમાન બહુ માથા ભારે ભાઈ. કોણ આવ્યું છે? હાલો, રામજીના માસી આવી ગયા.
અડવા દે.
હાલો ભાઈ, મહેમાન આવી ગયા. સારું હે ને?
સારું.
હા, આવો, પધારો.
હા, એ તમે ક્યાં ગયા તા?
હા, આવો હાડુભાઈ.
મારું રહેવા દીજો.
એ રામ રામ. હવે સોનગઢ વાળા મહેમાન આવી ગયા છે ઘણા દીએ.
હા.
જાજો ટાઈમ થઈ ગયો. બેહો, ખાટલે બાટલે બેહો. હવે આવો કંઈક મગફળીમાં ફાલ બાલ છે ને બાજુ મારે રમેશભાઈ. હવે આ બે મહેમાન આવ્યા હતા અમારે, દવાખાને જઈને આવ્યા છે. પેટનો દુખાવો છે તો કે મહેમાનને મારે જૂનો દુખાવો કંઈક. ખોખા વીટી લીધા ને?
કાકા જીલડા મીઠાઈ કે.
આ રીતના જો ડાખરા લીધા, કટિંગ કર્યા છે.
હે.
હું રોકે જાઉં ને રાત રોકે જાવ કા હે હાટું?
આમ વિડીયો ઉતરે તો હું આમ કરી દઉં. હાલો એ હાલો.
લે, કેટલી ઉતાવળ કરે છે.
અરે રોકાવું નથી. એટલે આ તો કોઈ આયા ભેગા જ આયા, 15 મિનિટ થઈ ગઈ.
અરે હજી તમે કલાકે તો ભૂખ છું.
હા રામજી.
એ નથી દેવા.
આપણા પર તૂટા જ નથી.
એ છૂટા નો ક્યાંય ને દેવા નથી.
દેતો હતો ને 1000 2000.
નથી દેવા આવે. આ ભાઈડો લેવા.
તમારે દેવાના છે, અમારે થોડાક દેવાના. લાવો હોય તો દઈ દો.
ના ભાઈ, અત્યારે નહીં, બાકી મગફળી નીકળે ને પછી. મગફળી નીકળ્યા પછી 15 દીએ.
ઈ તો રેખાને દાંત કઢાડતી જ નીકળી. હવે તો 20 દેશો, હવે ઝાઝા નહીં તો તું કે ગાભણી નીકળી, ઝાઝા લાવું કે ઝાઝા કીધ લેવા હે.
દેવા જ પડે ને, 20 ના 30 દેવા પડે પછી.
લે જો, મારે બની તો એવું તમારે જે દેવું દઈ દીધું બાપા.
એટલે આ રેખાની આપણને દીધી, બીજા કોઈને દીધી હોત તો.
30,000 દેવા પડે. મને આપણે રાજીભાઈ 30 દેવા પડે. હા, બરોબર ને? જો હલો, તારે માસીની વહી ગયા રામજી. બાય બાય તો ખાઈ, બાય બાય, આવજો કે.